આવેલા એક મોત થયું હોવાનું સામે આવ્યું છે ટેક્સ લિફ્ટ નો દરવાજો ખોલતા અચાનક લિફ્ટ નીચે જતા યુવકનું મોત થયું છે યુવક પોતાની પત્ની સાથે સુરતમાં ખરીદી કરવા માટે આવ્યા હતા હાલ તો પરિવારજનોએ હોલના મેનેજમેન્ટ દ્વારા લિફ્ટ મેન્ટેનન્સ ના મામલે બેદરકારી દાખવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે મળતી માહિતી પ્રમાણે સુરતના લીંગણો વિસ્તારમાં આવેલા હોટલ ટેક્સ પ્લાઝોમાં એક દંપત્તિ આવીને રોકાયું હતું સુરતથી કેરળ ખરીદી કરવા માટે આ દંપતિ અહીં આવ્યા હતા ત્યારે ગઈ કાલે સાંજે હોટલમાં ઉતર્યા બાદ સાંજે છ કલાકે રણજીત બાબુ નીચે ઉતર્યા હતા ત્યારે થોડા સમય બાદ તેમની પત્નીના ફોનમાં ફોન આવ્યો હતો કે તમે નીચે આવો હોસ્પિટલ માં જવું પડશે જેથી તેઓ જ્યાં નીચે પહોંચે તે ડોક્ટરો તેમને જણાવ્યું કે તેમના પતિ નું મોત થઈ ચુક્યું છે હોટેલ ની લિફ્ટ માં પ્રોબ્લેમ હોવાથી આ ઘટના બની હોવાનું હોટેલ ના સ્ટાફ દ્વારા જણાવવામાં આવ્યું હતું જો કે ઘટનાના મામલે પરિવારજનોએ આક્ષેપ કર્યો છે મારું નામ બૈજુ ત્યાગરાજન આડાજન જનરલ સેક્રેટરી છે ખબર પતા ચલ ગયા હતા કે અહીંયા પે એક્સિડન્ટ તબ તો અહીંયા પે फिर बाद में हमने शाम को होटल वाले से वो होटल पे गया था वो देखने के लिए गया था देखा तो उनसे होटल स्टाफ से भी बात किया था हमने तो ये कैसे हुआ है तो वो लोग क्या कुछ अलग अलग बात कर रहे हैं कोई रिस्पॉन्सिबिलिटी नहीं ले रहे की कैसे हुआ है तो मैंने उनको पूछा एक कहाँ पे मिले थे बॉडी तो बोल रहा था कि खड्डे में मतलब लिफ्ट के खड्डे के अंदर से वहाँ से बॉडी मिला था मतलब वो वहां पे थे तो इसका मतलब ये है कि डोर खुल गया था डोर नहीं खुलना चाहिए डोर खुल गया था लिफ्ट का जो कैबिन है ऊपर चला गया था या नीचे हो गए तो

એ લોકો ટેક્સ પ્લાઝા રિંગ રોડ ઉપર રહેવા માટેનું પસંદ કર્યું હતું હોટલમાં અને એ હોટલ ના સાતમા માળે એમને રૂમ મળ્યો હતો એ સાતમા માળે થી એમને સામાન લગેજ ને બધું મૂક્યા પછી કઈ કારણસર બહાર જવાનો પ્રયત્ન કર્યું છે એટલે એમના જે હસબન્ડ છે જે વિક્ટીમ છે જે આ આ જે કામની અંદર જે મૃત્યુ પામર જે વ્યક્તિ છે એ વ્યક્તિ લિફ્ટ ને બટન દબાવ્યું હશે એવું એમના મિસિસ એમના વાઈફ ના જે કહેવાથી એમના બટન દબાવ્યું હશે તો બટન દબાવ્યા પછી લિફ્ટ એનાથી ભી ઉપરના માળે ચાલ્યો ગયો એટલે લિફ્ટના જે લાઇટ ને એ બધું જોતા એમને એવું લાગ્યું છે લિફ્ટ આવી ગયું છે તો એને લિફ્ટ ખોલવાનો પ્રયત્ન કર્યો દરવાજા તો દરવાજો ખુલી ગયો અને લિફ્ટ એ જે તે જગ્યા પર ઉપસ્થિત નહોતો એટલા માટે એ ખાડામાં પડવાનો એમને વારો આવ્યો છે ખાડા માં પણ એમનું મોત થયું છે મેરા નામ ચિત્તારા હે મેને આ કપડે લેની આયીથી શોપિંગ કરી આવી હતી આમ લોકો ચાર બજે આયે ઓર બે બજે કે બાદ બહાર ગયે कुछ सामान खरीदने के लिए तब तो कुछ देर बाद रिसेप्शन से कॉल आया कि नीचे आओ हॉस्पिटल जाना है जब मैं यहाँ आए तो, यहां तो आ, आ, वो आ, डॉक्टर डॉक्टर वो लिख रहे थे कि ब्रॉड डेथ है तो मैंने मैंने पूछा कौन है मुझे देखना है तब तब जाके मुझे पता चला कि वो ऐसा कुछ हुआ है तो तब मैंने हॉस्पिटल वा, वाले ने ही मुझे बोला कि हो, होटल से बॉडी मिली है मैंने सोचा कोई एक्सीडेंट होगा ऐसा लेकिन उसके बाद मैंने वो होटल वालों से पूछा तो उसने बोला कि लिफ्ट खुल गया और वो नीचे गिर गए और हस्बैंड का नाम रंजित बाबू कितना समय हम हम लोग चार बजे आए थे और फ्रेश हो गए वो नीचे गए छे छे साढ़े छह बजे के आप केरला में कहाँ से हैं? ना, मेरे हस्बैंड कोटेम से है और मैं तिरवेला से हूँ आपके बच्चे मेरे दो बच्चे हैं बड़ी वाली है, वो सातवीं कक्षा में पढ़ रही है और छोटी वाली वो चार चार क्या लगता है आपको किस तरह की की होटल होटल वालों वालों लगती है પોલીસ સ્ટેશન વિસ્તારમાં ટેક્સ આવી છે આ હોટલમાં સાતમા માળે એક ભાઈ જે ત્યાં ગેસ્ટ તરીકે રહેવા આવ્યા હતા પોતાના પત્ની સાથે એ પોતાના પત્ની સાથે ત્યાં રહેવા આવ્યા હતા ત્યારબાદ પોતે બહાર નીકળવા માટે એ કોઈ કામથી જતા હતા એ દરમિયાન તેઓ લિફ્ટમાં ઉપયોગ કરવાનો પ્રયાસ કર્યો હતો લિફ્ટનો દરવાજો પહેલાં તેઓ ખોલ્યો હતો અને એની જાળી પણ ખોલી હતી અને સીધા જાળી ખોલીને જેવા લિફ્ટમાં બેસ જવા ગયા એ દરમિયાન ત્યાં લિફ્ટ ન હોવાથી તે તરત નીચે પડી ગયા હતા આ પ્રકારની એક ઘટના સામે આવી હતી આ ઘટનામાં લિફ્ટનો દરવાજો કઈ રીતના ખુલ્યો લિફ્ટ નહોતી તે છતાં એ પોતે પડી ગયા એટલે એમની પોતાની કોઈ ભૂલ હતી ગફલત હતી અથવા લિફ્ટનું કોઈ ટેકનિકલ ખામી હતી આ તમામ બાબતની અત્યારે પોલીસ તપાસ કરી રહી છે અત્યારે અનનેચરલ ડેથ તરીકેને જે ગુનો નોંધવામાં આવ્યો છે એ નોંધી અને આગળની તપાસ ચાલુ કરી દીધેલ છે જેમાં અમે સીસીટીવી ફૂટેજ આ ઉપરાંત એફએસએલને પણ બોલાવી લીધેલ છે મરણ જનાર વ્યક્તિનું પોસ્ટમોર્ટમ પણ કરાવવામાં આવ્યું છે અને એ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે લિફ્ટની ટેકનિકલ તપાસ અમે કરાવી રહ્યા છીએ અને એફએસએલ નો રિપોર્ટ જેવો આવે એટલે અમને ખ્યાલ આવી જશે કે આમાં લિફ્ટમાં કોઈ ટેકનિકલ ખામી હતી અને એને જે મેનેજ કરવા માટેનું જે કાર્ય આ લોકોની જે કામગીરી હોય છે એમાં મેનેજર કે અન્ય કોઈ વ્યક્તિ કે જેની જવાબદારી હોય છે એની બેદરકારી છે કે નહીં એ પણ અમે તપાસીશું અને આમાં કોઈ પણ વ્યક્તિ આવી રીતના કોઈ બેદરકારી ભર્યું કૃત્ય કર્યું હશે તો એના વિરુદ્ધ જે કાયદાકીય પગલાં લેવાના હોય એ લેવામાં આવશે